હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું રસોઈ વિથ આરવીના કિચનમાં. તો આજે આપણે બનાવીશું વેજ માયો સેન્ડવિચ. તો સેન્ડવિચ બનાવવા માટે આપણે બ્રેડ લઈ લીધી છે, ચીઝ, ડુંગળી, છીણેલું ગાજર, capsicum, red chilli, oregano, butter, green chutney અને મેયોનીઝ લઈ લીધું છે. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ. તો આપણે સેન્ડવિચ બનાવવા માટે પહેલાં આપણે છીણેલું ગાજર, ડુંગળી, કેપ્સિકમ આ બધું આપણે સરસ મિક્સ કરીને આપણે અંદર આમાં જે આપણે માયોનીઝ લીધું છે તે નાખવાનું છે. અને ઓરેગાનો, ચીલી ફ્લેક્સ. હવે આપણે બધું આ મિક્સ કરી દઈએ. તો વેજ માયો માટેનું આપણું ફિલિંગ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે બ્રેડ ઉપર ગ્રીન ચટણી લગાવી દઈશું. ગ્રીન ચટણી લગાવ્યા પછી આપણે આ જે ફિલિંગ રેડી કર્યું છે તે આપણે એના ઉપર લગાવી દઈશું. હવે આપણે આ ફિલિંગ લગાવી દીધું છે બ્રેડ ઉપર. તો હવે આપણે એના ઉપર આ ચીઝની સ્લાઈસ છે તે આપણે મૂકી દઈશું. અને હવે આપણે આ બ્રેડ બીજી છે જે એ આના ઉપર આપણે મૂકી દઈએ. તો બે સેન્ડવિચની ફિલિંગ રેડી કરી દીધી છે. તો આપણે હવે સેન્ડવિચને ટોસ્ટરમાં બનાવીશું. જો તમે તવીમાં બનાવવા માંગતા હોય તો તમે તવીમાં પણ બનાવી શકો છો, પણ મેં અહીંયા ટોસ્ટરનો યુઝ કર્યો છે, તો તમે જોઈ લેજો. તો આપણે નીચે ઓઇલ બટરવાળું કરી દઈએ, જેથી કરીને નીચે બ્રેડ ચોંટે નહીં. અને આપણે બ્રેડ ઉપર પણ બટર લગાવી દઈએ, જેથી આપણી બ્રેડ એકદમ ક્રિસ્પી બનશે.
તો આપણે બટર લગાવી દીધું છે. તો હવે આપણે ટોસ્ટરને બંધ કરીને ચાલુ કરીએ. તો આપણી સેન્ડવિચ રેડી થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. આપણી સેન્ડવિચ થઈ ગઈ છે. તો જો આપણે હવે કાઢી દઈએ. તો હવે આપણે આને કટ કરી લઈએ. જોઈ શકો છો આપણી સેન્ડવિચ એકદમ ક્રિસ્પી કેવી બની છે. અને આ સેન્ડવિચને આપણે કેચઅપ સાથે સર્વ કરીશું. તો આપણી સેન્ડવિચ રેડી છે. કેચઅપ સાથે બહુ જ સરસ લાગે છે. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને લાઇક, શેર અને સબ્સ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.